વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. રાજકોટમાં ભારે વરસાદથી પરિસ્થિતિ વકરી. ધોધમાર વરસાદથી આર્મીએ મોરચો સંભાળ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારનું નિરીક્ષણ કર્યું. લીલુડી વોકરી, રામનાથપરા, જંગલેશ્વરમાં સ્થિતિનું નિરીક્ષણ કર્યું તો અસરગ્રસ્ત વિસ્તારમાં રેસ્ક્યુ કરવા આસાનીથી પહોંચી શકે.
સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહીને લઈને સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં આર્મીની ટીમ ટુકડીઓ ઉતારવામાં આવી છે, જેમાં રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી આ તમામ સ્થળો ઉપર આર્મીની એક ટુકડી છે તે તૈનાત કરવામાં આવી છે. હાલ રાજકોટમાં પણ એક ટુકડી છે તે આવી પહોંચી છે અને હાલ જે પાણી ભરાતા હોય છે અલગ અલગ વિસ્તારોની અંદર ત્યાં તેમના રૂટ અને નિરીક્ષણ છે તે કરવામાં આવી રહી છે. સ્થાનિક લેવલે પણ એક વહીવટી તંત્ર છે તેઓના અધિકારીઓ સાથે રહી રહ્યા છે. જો રેસ્ક્યુ કે બચાવની કામગીરીની જરૂર પડે તો કયા વિસ્તારમાંથી ક્યાંથી તેઓ પ્રવેશ કરી શકે તે માટે થઈ અને આખી આ જે નિરીક્ષણ છે તે કરી રહ્યા છે. જો વાત કરીએ તો લીલુડી વોકરી છે ત્યાં તેઓએ નિરીક્ષણ કર્યું. સાથે હાલ રામનાથપરા વિસ્તાર છે કે જ્યાં તેઓના દ્વારા જે નિરીક્ષણ કરવામાં આવ્યું છે, જે ડેમ છે તે જે ડેમનું પાણી જે છોડવામાં આવ્યું છે તેને લઈને હાલ જે હજી પણ યથાવત છે તે જોવા મળ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના આખી જે ટુકડી છે અલગ અલગ વિસ્તારોની અંદર તેઓ છે તેઓ નિરીક્ષણ કરતા નજરે આવી રહ્યા છે. જો રેસ્ક્યુની કામગીરી જરૂર પડે, સાથે એરલિફ્ટિંગની જો કામગીરી કરવી પડે તો કઈ રીતના, એટલે કહી શકાય કે હાલ જે રીતના જે ટુકડી છે તેમના દ્વારા જે નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ તેઓ રામનાથપરા વિસ્તારની અંદર છે, લીલુડી વોકરી છે ત્યાં પણ તેઓએ ચકાસણી છે તે કરી ચૂક્યા છે. વિસ્તારની અંદર તેઓ જઈ અને નિરીક્ષણ કર્યા. જંગલેશ્વર વિસ્તાર છે ત્યાં પણ તેઓએ નિરીક્ષણ કર્યું. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર હાલ આર્મી છે તે તૈનાત કરી દેવામાં આવી છે. એટલે કહી શકાય કે હાલ અલગ અલગ વિસ્તારો છે તેનું નિરીક્ષણ કરતી જે આર્મીની ટુકડી છે તે જોવા મળી રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.